ભરૂચમાં ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા ભાજપ અને યુવા મોરચા દ્વારા વિવિધ સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા ભાજપના અધ્યક્ષ પ્રકાશ મોદી અને ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની અધ્યક્ષતામાં વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. તેમાં સિવિલ હોસ્પિટલમાં સેવા યજ્ઞ સમિતિ ખાતે રહેતા નિરાધાર લોકો અને દર્દીઓને ફળ વિતરણ કરવામાં આવ્યા હતા. મક્તમપુર અને ભોલાવ પંચાયત વિસ્તારમાં આવેલ ડેરા તલાવડી સેવા વસ્તી ખાતે પણ જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, યુવા મોરચાના પ્રમુખ ઋષભ પટેલ સહિત મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ પ્રદેશ ભાજપ પ્રમુખ અને કેન્દ્રીય જલમંત્રી શ્રી સી આર પાટીલ સાહેબનો જન્મદિવસ હોય અને એમના જન્મદિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યુવા ભાજપ તેમજ તાલુકા ભાજપ તરફથી કરવામાં આવેલા છે. એમાં સિવિલ હોસ્પિટલ ભરૂચ મુકામે ફ્રૂટ, બિસ્કિટ, ગ્લુકોઝ તેમાં એની કીટ તેમજ ડેરા તલાવડી, ભોલાવ અને મક્તમપુર મુકામે દુબઈ ટેકરી, આ સ્થળો ઉપર પણ ફ્રૂટની કીટ વિતરણ કરવામાં આવી છે.